કોટે મોર ટહુકિયા અન જોન વાદળ વાદળ ચમકી વીજ. મારા રુદાને, મારા રુદાને ઓલો રાણો.
જય માતાજી મિત્રો, આ વિડીયો રાજેશભાઈનો છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકાના વડતરા ગામેથી છે. મિત્રો, નાનકડા ગોધલાનો વિડીયો છે અને બે જોડ છે ગોધલાની, તો એ બંને રાજેશભાઈને વેચવાની છે. તો કોઈ પણ મિત્રને લેવાની થતી હોય તો રાજેશભાઈના નંબર વિડીયોમાં રાખેલા જ છે. તમે તેમની ઉપર કોલ કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. મિત્રો, ગોધલા ખૂબ જ સુંદર છે અને લેવા જેવા છે. તો કોઈ પણ મિત્રને લેવાના થતા હોય તો રાજેશભાઈનો રૂબરૂમાં અથવા કોલ દ્વારા તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, તો હજુ સુધી વિડીયોને લાઇક ના કર્યું હોય તો લાઇક જરૂરથી કરી દો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરી અને અમે આવા સુંદર વિડીયો મૂકીએ તો સૌપ્રથમ તમને મળી રહે. ઓકે મિત્રો, જય માતાજી.